મહંત બાપુ નું અમે આર્ટિકલ વાંચ્યું હતું બે ત્રણ દિવસ પેલા કે રોડ ઉપર રાજકોટ એમને ઉધમ વચાયો હતો અને અહીંયા હાલ વડવાજળી માં એમનું આશ્રમ નાનું એવું બનાવેલું છે અને બાપુ નું અહીંયા બે છોડ પણ મળેલા છે તંત્ર ને જાણ થતા એસઓજી અમારી સ્થાનિક પોલીસ બધી પહોંચી ગયેલી છે અને આગળની કાર્યવાહી અમે આ તંત્ર ને અમે કહેશું કે આગળની કાર્યવાહી કાયદેસર એ લોકો કરે માં સાહેબ બે છોડ મળેલા છે એ મને પણ જાણ થઈ છે તો અમે પણ આગળ તંત્ર ને અત્યારે મેં કહી દીધું છે કે આગળની કાર્યવાહી લોકો કરે કે ગાંજાની આવી પ્રવૃત્તિ ન થાય હા બાપુઓ તો હવે એમાં એવું છે કે કોઈ બી આશ્રમમાં તમે જાઓ સાહેબ એટલે બાપુ દોરા ધાગા ને એવું તો કરતા જ હોય ને આ બાપુ પણ એવું એના ભક્તો કેતા એટલે દોરા ધાગા કરતા એમની પેલા મેં માં વાંચેલું હતું કે ઈ એવું નાના એવા કોન્ટ્રાક્ટર હતા અહીંયા અઢી ત્રણ વર્ષથી હાલમાં આશ્રમમાં છે આગળની કાર્યવાહી સાહેબ અમે ન કરી શકીએ એટલે અમે તંત્ર ને જાણ કરશું મામલતદાર સાહેબમાં આવે આવ્યા ખરાબામાં એટલે મામલતદાર સાહેબ ને કે કાયદેસરની કાર્યવાહી આગળ મામલતદાર સાહેબ હાથ ધરે